મિત્રો, માર્કેટમાં એક નવો સ્કેમ આવ્યો છે જેનું નામ છે Reliance Jio Premium Rate Service scam. આ સ્કેમની અંદર તમારા ફોનમાં તમને ઇન્ટરનેશનલ નંબર પરથી એક મિસ્ડ કોલ આવશે. એ મિસ્ડ કોલ એકથી વધુ વાર પણ તમને આવી શકે છે, એટલે કે તમને એમ થશે કે મારા કોઈ ફેમિલી ફ્રેન્ડ્સ છે કે જે આઉટ ઓફ ઇન્ડિયા રહે છે, એ લોકોનો મિસ્ડ કોલ છે. જેવું તમે એ નંબર ઉપર કોલ કરશો તો તમને પ્રીમિયમ રેટ સર્વિસ સાથે જોડી અને તમને એક મિનિટનો મેક્ઝિમમ ચાર્જ લઈ શકે છે. It means કે તમને એક એક મિનિટના સો સો રૂપિયા પણ તમારી પાસેથી લઈ શકે છે. આનાથી બચવા માટે સૌપ્રથમ તો જો તમને કોઈ અનનોન નંબર પરથી, આઉટ ઓફ ઇન્ડિયાના નંબર પરથી ફોન કોલ્સ આવે છે, it means કે +91 સિવાય કોઈ પણ કોડમાંથી ફોન આવે છે, તો સૌપ્રથમ આવા ફોન કોલ્સને ઇગ્નોર કરો. આવા જે ફોન કોલ્સના મિસ કોલ્સ આવે છે એને પણ ઇગ્નોર કરો અને આ પ્રકારના કોલ્સને cybercrime.gov.in અથવા તો સંચાર સાથી વેબ પોર્ટલ પર રિપોર્ટ કરો. Stay safe, stay protected. જય હિન્દ.